મિત્રો, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં. હું છું જાહિદ સંધિ અને હાજર છું એક નવી જ લેજન્ડ સ્ટોરીની સાથે. આજે આપણી સાથે છે ડોક્ટર ગણેશ બારૈયા અને જે કહેવામાં આવે છે કે વર્લ્ડના જે હાઈટ જેમની 3 ફૂટની છે અને નાનામાં નાના જે ડોક્ટર છે, એમની હાઈટ તો નાની છે એ વાત સાચી છે, પણ આ નાની હાઈટની અંદર એમણે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી છે અને જેને કહેવાય કે ડોક્ટર બન્યા છે. તો ખાસ કરીને જ્યારે ડોક્ટર બને છે ત્યારે જે નોર્મલ લોકો હોય છે એને પણ ઘણી બધી દુવિધાનો સામનો કરવો પડે છે. ત્યારે ડોક્ટર ગણેશની આપણે જ્યારે વાત કરવામાં આવે ત્યારે એમની હાઈટ જે છે 3 ફૂટની છે માત્ર. તો એમને કેવો સામનો કરવો પડ્યો છે, તેમના પરિવાર દ્વારા એમને કેવો સપોર્ટ કરવામાં આવ્યો છે અને લોકોની સાથે કેવું ઝઝૂમીને જે આ એમનો સફર છે, જે ડોક્ટર સુધી પહોંચ્યા છે, એ કઈ રીતે પહોંચ્યા છે, તો આપણી સાથે છે, એમની સાથે આપણે થોડી ઘણી વાતચીત કરશું. એમના જીવનના જે પળો છે, એમના જીવન અત્યાર સુધી, તે અત્યારે હાલમાં કેટલી ઉંમરના છે, એ તમામ પ્રકારની માહિતી આપણે લઈશું. સાહેબ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલની અંદર.
Thank you, thank you.
હવે સાહેબ, સૌપ્રથમ વાત કરીએ તો પહેલા આપનું નામ અને ગામ.
મારું નામ ડોક્ટર ગણેશ વિઠ્ઠલભાઈ બારૈયા છે. હું તળાજા તાલુકાના ગોરકી ગામનો વતની છું.
હવે સાહેબ, અત્યારે હાલમાં આપણે વાત કરીએ તો આપણી ઉંમર કેટલી હશે?
હાલ હું 25 વર્ષનો ઉંમર છે મારી.
અને જ્યારે હાઈટની વાત કરવામાં આવે, આજે તમે જે લેન્ડ લાઇટમાં આવ્યા છો, લોકોની નજરમાં આવ્યા છો, એ તમારા હાઈટને લઈને આવ્યા છો, તો આપની હાઈટ કેટલી છે?
મારી હાઈટ 3 ફૂટ છે અને વજન 22 કિલો છે.
અને હાલમાં આપણે વાત કરીએ તો આપ અત્યારે કઈ સ્થિતિમાં છો, એટલે કે ડોક્ટરમાં કઈ ડિગ્રી આપની પાસે છે?
હાલ મેં એમબીબીએસની ડિગ્રી પ્રાપ્ત કરી છે અને સર ટી જનરલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે હું નિમણૂક થયેલ છું.
હવે સાહેબ, આપણે જ્યારે વાત કરવામાં આવે કે ડોક્ટર બનવામાં તો ઘણી બધી મુશ્કેલીઓ પડે છે, તો આજે જે છે તમારા મમ્મી પપ્પા છે, ગામવાળા છે, તમને જે તમારી હાઈટ છે એ ખૂબ જ નાની છે, તો તેને લઈને ઘરનો સપોર્ટ કેવો રહ્યો છે?
ફેમિલીનો સપોર્ટ તો ખૂબ સારો એવો રહ્યો છે, કારણ કે એ જનરલી કેવું હોય કે દરેક પરિવારને ફેમિલી તરફથી સપોર્ટ હોતો જ હોય છે, કારણ કે એ પોતા આપણા છે, તો ફેમિલીનો ખૂબ સારો એવો સપોર્ટ છે. જ્યારે હું પ્રાથમિક શાળામાં ભણતો, ગોરખી પ્રાથમિક શાળામાં, તો મારા ભાઈઓ બહેનો સાથે હું સ્કૂલે ભણવા જતો. અમારું ઘર અને સ્કૂલ 5 કિલોમીટરના અંતરે હોય, તો એ ટાઈમે ખૂબ નાનો, હું નાનો હતો એટલે ચાલવામાં તકલીફ પડતી અને ચાલી ના શકતો, તો મારા ભાઈઓ બહેનો મને ઉચકી લે, મને તેડી લેતા અને એવી રીતે અમે સ્કૂલે જતા. ત્યારબાદ 11, 12, 9, 10 એ મેં શારદા મંદિર માધ્યમિક વિદ્યાલય દેવલી, અમારા બાજુના ગામ દેવલીમાંથી કરેલો, જે અમારા ઘરથી 8 કિલોમીટર દૂર હતી.
તો મારી હાઈટ નાની હતી એટલે કંઈ સાયકલ કે એવું તો ચલાવી શકું નહીં એ સમયે. તેથી હું મારા પાડોશી મિત્રો સાથે એમની સાયકલની પાછળ બેસીને સ્કૂલે જતો હતો. એવી રીતે મેં ધોરણ 10 પાસ કર્યું. ત્યારબાદ 11-12 સાયન્સ માટે અભ્યાસ કર્યો નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાંથી. અને ત્યારે વાહનની સુવિધા હતી તો એમાં બહુ અડચણો આવી નહીં. પણ આગળ વાત કરું તો જ્યારે મેં 12th science pass કર્યું નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાંથી અને એ બાદ નીટની એક્ઝામ પાસ કરી અને એમબીબીએસમાં એડમિશન માટે એપ્લાય કર્યું, તો મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એમના દ્વારા મને રિજેક્ટ કરવામાં આવ્યો કે તમારી 3 ફૂટ હાઇટના કારણે તમે ઇમરજન્સી કેસ હેન્ડલ કરી શકો નહીં. આ મારા રિજેક્શનની વાત મેં નીલકંઠ વિદ્યાપીઠ તળાજાના પ્રિન્સિપલ ડૉક્ટર દલપતભાઈ કાતરિયા અને રવેશી સરવૈયાને વાત કરી તો તેમણે ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કરવાનો નિર્ણય લીધો. પરંતુ પપ્પાની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નહોતી એટલે પપ્પાએ કેસ કરવાની ના પાડી. પણ નીલકંઠ વિદ્યાપીઠે તમામ ખર્ચ ઉપાડવાનો નિર્ણય લીધો અને ડૉક્ટર દલપતભાઈ કાતરિયા અને રેવતસિંહ સરવૈયાએ ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો. 2 મહિના પછી ગુજરાત હાઈકોર્ટમાંથી અમે કેસ હારી ગયા. ત્યારબાદ તેમણે સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો અને 22 ઓક્ટોબર 2018ના રોજ સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું કે તમને એમબીબીએસમાં એડમિશન મળી શકે છે. તો મેં 2019માં એમબીબીએસમાં એડમિશન લીધું અને હાલ એમબીબીએસ પૂર્ણ કરી અને એમબીબીએસની ડિગ્રી પ્રાપ્ત કરેલી છે અને સર ટી જનરલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે હું નિયુક્ત થયો છું.
સાહેબ, આ સમગ્ર જર્નીની આપણે જો વાત કરવામાં આવે તો શું કામ આ લડત, કાયદાકીય લડત શું કામ લડવામાં આવી?
કાયદાકીય લડત તો મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ જ્યારે મને રિજેક્ટ કર્યો તો બીજો કોઈ આગળ જ્યારે રિજેક્ટ કરવામાં આવે તો કોઈ સારી રીતે જવાબ મળે નહીં કે કયા કારણથી રિજેક્ટ કરવામાં આવે. તો પછી ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કરવાનો નિર્ણય લઈ અને જે આપણા અધિકારો છે, મૂળભૂત અધિકારો, જે શિક્ષણના અધિકારો છે, એમના માટે ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કરેલો.
હવે જ્યારે વાત કરીએ તો તમે એન્જિનિયર છે, બીજા ફિલ્ડમાં પણ જઈ શકતા હતા. તમે આ ડૉક્ટર લાઈન જે તમે પસંદ કરી એનું કારણ શું છે?
કે ડૉક્ટર બનવું તો પહેલેથી એ થોડું ઘણું હતું કે તમારે મોટું થઈને ડૉક્ટર બનવું. પણ જ્યારે હું નીલકંઠ વિદ્યાપીઠમાં ભણતો ત્યારે એમના પ્રિન્સિપલ ડૉક્ટર દલપતભાઈએ મને પૂછ્યું કે તારે મોટું થઈને શું બનવું? તો એમણે મેં કીધું કે મારે ડૉક્ટર બનવું. તો ત્યારે જાણવા મળ્યું કે ડૉક્ટર કઈ રીતે બનવું એની કોઈ મને નોલેજ હતું નહીં. તો તેમણે માર્ગદર્શન આપ્યું અને તેમણે એ પણ કીધું કે જો તું ડૉક્ટર બના તો વિશ્વનો સૌથી નાની હાઈટ ધરાવતો ડૉક્ટર બની શકાશો.
અત્યારે પરિવારમાં તમારે કોઈ ડૉક્ટર કે કોઈ ખરું?
હા, મારા પિતાજીના ફેમિલીમાં અમે કુલ 6 ડૉક્ટર છીએ.
અને જ્યારે આ સમગ્ર જર્ની તમે જે કરી છે તેમાં કઈ ફાઇનાન્શિયલ લઈને કોઈ ઉતાર ચઢાવ?
ફાઇનાન્શિયલી કન્ડિશન તો પિતાજીની ખૂબ ખરાબ હતી. અમારી 5 વીઘા જમીન છે, એમાંથી જ પોતાની રોજી રોટી અને ગુજરાન ચલાવે.
અને હવે જ્યારે વાત કરીએ કે હાલમાં તમે એક ઉત્તમ ઉદાહરણ છો લોકો માટે કે જો કંઈ કરવું હોય તો લોકોને કોઈ નડતું નથી, ગમે એવી મુશ્કેલી હોય પહાડ જેવી તો એને ચીરીને માણસ કરી શકે છે. તમે એક ઉત્તમ ઉદાહરણ છે. તો આજના લોકો તમને હજારો લોકો ગુજરાતના જોઈ રહ્યા છે, શું તમે એ યુવાઓને કહેવા માંગશો કે તમારો જે દ્રઢ નિશ્ચય હોય તો એ દ્રઢ નિશ્ચયને પકડી રાખો તો તમને સિદ્ધિ કાયમી મળે જ છે?
હાજી, ચોક્કસ એ કહીશ કે જો તમે તમારો જે ગોલ છે એને અચીવ કરવો હોય તો તમારે અથાગ મહેનત તો કરવી જ પડે છે, સાથે સાથે તમારી ધીરજ અને તમારી જે દૈનિક નિર્ણયો છે કે રોજનું રોજ કામ કરવાનું અને એ સાથે સાથે ધીરજ રાખવી અને મહેનત ચાલુ રાખવી, એ જ તમારી લક્ષ્યની પ્રાપ્તિ તરફ તમને લઈ જાય છે.
અને હાલમાં તમે જે મુલાકાત લીધી, તમારું સન્માન કરવામાં આવ્યું છે નિદા ફાતેમા ટ્રસ્ટ સંચાલિત ઝીકરા મેટર્નિટી હોમ જે ચાલી રહ્યું છે ભાવનગરની અંદર, કેવું લાગ્યું તમને? તેમના ટ્રસ્ટીઓ કેવા લાગ્યા?
સૌ પ્રથમ તો ઝીકરા મેટર્નિટી હોમનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમણે મને આવકાર આપ્યો અને સન્માનિત કર્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આવીને ખૂબ પ્રશંસા થઈ કે બહુ સારું એવું કામ ઝીકરા મેટર્નિટી હોમ કરે છે અને નાના વર્ગના અને ગરીબોની જે સેવા કરે છે એ જાણીને ખૂબ આનંદ થયો.
તો મિત્રો, આ હતા ડોક્ટર ગણેશ બારૈયા, જે દુનિયાના એટલે કે વર્લ્ડના સૌથી નાની હાઈટ ધરાવતા છે અને તેમણે પણ સાબિત કરી બતાવ્યું છે તેની હાઈટ નાની છે પણ એમના જે સપનાઓ છે એ ખૂબ જ ઊંચા છે અને એ સપનાઓ સુધી તે પહોંચી વળ્યા છે અને હાલમાં તે ડોક્ટર બની ગયા છે અને ભાવનગર સરટી હોસ્પિટલની અંદર ફરજ બજાવે છે. તો એમનું એ ઉત્તમ ઉદાહરણ છે કે જે લોકો કંઈક ને કંઈક જે કરવા માંગે છે તો એ જો સપના એમની ખુલ્લી આંખોથી જોવે છે તો એ સપના પાર પડે જ છે. જો તમને સ્ટોરીમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી ચેનલમાં જો તમે નવા હોય અને આવી અલગ અલગ પ્રકારની લેજન્ડ લોકોની સ્ટોરી જોવા માંગતા હોય તો મારા બેલ આઇકનને પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો.